સામૂહિક આત્મહત્યા હંમેશા સામાજિક દબાણને કારણે સર્જાતી હોય છે. આત્મહત્યા ન તો પાપ છે કે ન તો કોઈ અપરાધ છે. જ્યારે સમાજમાં કોઈ વ્યક્તિ આત્મહત્યા કરે છે ત્યારે તેની સાથે સંકળાયેલી ઘણી જિંદગી છિન્ન ભિન્ન થઈ જાય છે. 10 સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ નિમિત્તે મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ અને અધ્યાપક દ્વારા એક ડેટાબેઝ સર્વે હાથ ધરવામાં આવ્યો છે. મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓએ આ સર્વે માટે વિવિધ સમાચાર પત્રોનો અભ્યાસ કર્યો હતો. rajkot આપઘાતની બાબતમાં કેન્દ્ર સ્થાને છે. આત્મહત્યા પાછળના કારણો અને આત્મહત્યાના બનાવોને ઘટાડવા શું પ્રયત્ન કરવા જોઈએ તે માટે વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટર પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કમલસિંહ ડોડિયા વિદ્યાર્થીઓની પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા હેતુ પોસ્ટર પ્રદર્શનમાં ખુદ પહોંચ્યા હતા. સાથોસાથ વિદ્યાર્થીઓનો જુસ્સો વધારવાનો પણ તેમણે કામ કર્યું હતું. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ પર rajkot mirror દ્વારા આ વિશેષ અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે.
નમસ્કાર, હું પ્રોફેસર યોગેશ જોગસણ, અધ્યક્ષ, મનોવિજ્ઞાન ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, rajkot. આજે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ છે અને આ દિવસે મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓએ જુદી જુદી સંસ્થાઓમાં જઈ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પોસ્ટર પ્રદર્શન દ્વારા એ માહિતી આપે છે અને સાથે સાથે અમે એક અભ્યાસ પણ કરેલો છે. છેલ્લા 4 મહિનાના એ વર્તમાનપત્રોની અંદર જે આત્મહત્યાના કેસીસ આવ્યા તેનું વિશ્લેષણ કર્યું. વિશ્લેષણના આધારે એ જોવા મળ્યું કે સૌરાષ્ટ્રની અંદર આત્મહત્યાનું પ્રમાણ જે છે, ભાઈઓ અને બહેનોની સરખામણી કરીએ તો ભાઈઓની અંદર વધારે છે, બહેનોની અંદર એ ઓછી છે. એટલે કે લગભગ 74 જેટલી બહેનો આત્મહત્યા કરે એની સામે 97 આસપાસ એ ભાઈઓ આત્મહત્યા કરે છે. એટલે લગભગ દોઢ ગણું સ્થાન એ ભાઈઓનું છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર એ અમે જે સર્વે કર્યો એની અંદર એ જોવા મળ્યું કે આત્મહત્યાની અંદર સૌરાષ્ટ્રની અંદર એ 50%થી વધારે લોકો એ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા એ કરતા હોય છે. તો આ આત્મહત્યાના કારણો ક્યાં હોઈ શકે, આત્મહત્યાના નિવારણ માટે આપણે શું કરી શકીએ, એ સંદર્ભે જો થોડી વાત કરીએ તો કારણોની અંદર ખાસ અમે એનું વિશ્લેષણ કર્યું તો એ જોવા મળ્યું કે લગભગ કારણોની અંદર એ યુવાનોની અંદર એ ખાસ કરીને પોતાના ભવિષ્યની ચિંતા, પ્રેમ પ્રકરણ અને જે વડીલો જે છે એ વડીલોની અંદર ખાસ કરીને એ દેવું થઈ જવું કે બોજ થઈ જવું અથવા તો કરજ થઈ જવું કે પઠાણી ઉઘરાણી થવી કે વ્યાજ વધી જવું, આ બધા કારણોને સૌથી મહત્ત્વની વસ્તુ જે છે એ આપણને ઉડીને આંખે વળગે એવી જે આ સામે આવી છે ને એ બે બાબત છે. એક છે એ ઘરેલું હિંસા અને બીજી બાબત જે છે એ કે મોબાઈલને કારણે કિશોરોની અંદર આત્મહત્યાનું પ્રમાણ પણ વધ્યું છે. કે માતા જો મોબાઈલ અડવાની ના પાડે તો પણ અમુક કિશોરો, અમુક નાની વયના બાળકો જે છે એ આત્મહત્યા તરફ વળતા હોય છે. બીજી બાબત એ પણ જોવા મળી છે કે કેટલાક બાળકો એ અનુકરણ દ્વારા, એટલે કે પોતાના અડોશ પડોશની અંદર જો કાંઈ આવી ઘટના બની હોય કે ટીવીમાં જોયું હોય તો એનું અનુકરણ દ્વારા પણ એ આત્મહત્યા તરફ વળ્યા છે. તો આવી જ્યારે સ્થિતિ આવી છે ત્યારે એને રોકથામ માટે આપણે બધાએ સધિયારો પ્રયત્ન એ કરવો જોઈએ. રોકથામમાં શું કરી શકીએ? ખાસ કરીને આત્મહત્યા કરનાર વ્યક્તિના ચોક્કસ પ્રકારના લક્ષણો હોય છે. પહેલાં જ લક્ષણ એનું હોય છે, એનું જે કોમ્યુનિકેશન પાવર જે છે ઓછો થઈ ગયો છે, એટલે કે એની વાતચીત ઓછી થઈ જાય છે. બીજું કે એને જે રસ અને અભિરુચિ હોય છે એ અભિરુચિ પણ ઓછી થઈ જતી હોય છે.
ત્રીજી બાબત કે એ મોટાભાગે માયુસ રહે છે અને કોઈ પણ જગ્યાએ એ પોતાના શબ્દોની અંદર કે વાતચીતની અંદર પણ મરી જવાના અથવા તો હું દુનિયામાં હવે છેલ્લી ઘટના મારી સાથે બની રહી છે એવા સંકેતો એ આપતી હોય છે. તો ખાસ કરીને આપણે બધાએ જો આપણે આડોશ પડોશમાં કે આપણે આસપાસ કોઈ વ્યક્તિએ આવા માયુસી ભર્યા લક્ષણો જો ધરાવતી હોય તો એને સંપર્ક કરી અને ચોક્કસ સાયકાટ્રિસ્ટ કે સાયકોલોજીસ્ટ પાસે એને જો લઈ જવા જોઈએ. જો આવું કરવામાં આવે તો એને આ પ્રકારના વિચારો એટલે કે આત્મહત્યાના વિચારોને આપણે ઓછા કરી શકીએ અને એના આત્મહત્યાનું પગલું ન ભરે એ માટેનો આપણે કાંઈક ને કાંઈક એ પ્રયત્ન કરી શકીએ. ખાસ કરીને હું અને મારા 108 વિદ્યાર્થી એટલે અમે બધા ભેગા મળીને આ પ્રયત્ન કરીએ છીએ. પણ આ આટલા પ્રયત્નથી પણ સૌરાષ્ટ્રની અંદર એ આત્મહત્યાનું પ્રમાણ ઘટ્યું છે એવું અમે નથી કહેતા. અમારું કહેવાનું એવું છે કે દરેક લોકો એ પરિવારના દરેક મોભી, ધર્મગુરુ, શિક્ષકો અને જેટલા પણ લોકો જે છે કે જે સમજદાર છે કે જેને ખ્યાલ છે કે આ જીવન અમૂલ્ય છે. આપણે ધાર્મિક રીતે જોઈએ તો પણ આપણને ખ્યાલ છે કે લગભગ 84 લાખ યોનિમાંથી પસાર થયા પછી આપણને આ માનવદેહ મળે છે. જો આ પ્રકારની જે સમજણ એ ધાર્મિક સમજણ હોય કે પછી ફિલોસોફિકલ સમજણ હોય, એ સમજણ દ્વારા જો લોકોને એ ગાઈડ કરવામાં આવશે, માર્ગદર્શિત કરવામાં આવશે, તો મને લાગે છે કે આપણે ક્યાંક ને ક્યાંક આત્મહત્યાનું પ્રમાણ જે છે એ પ્રમાણને આપણે રોકી શકશું અને લોકોને એ માનસિક રીતે તંદુરસ્ત રહેવા માટે ક્યાંક ને ક્યાંક સધિયારો આપી શકશું.
નમસ્કાર, હું વસોયા પૃથ્વી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાંથી આવું છું. તારીખ 10 સપ્ટેમ્બર એટલે કે આજના દિવસે એ વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આજના આ દિવસ અંતર્ગત અમારા મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનના જે વિદ્યાર્થીઓ છે, અમારા ભવન અધ્યક્ષ ડૉક્ટર જોગસણ સર, ધારા મેડમ તેમજ અન્ય સર્વ શિક્ષક મિત્રોના માર્ગદર્શન હેઠળ અમે સર્વ ભવનના વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટર પ્રદર્શન કરવામાં આવ્યું છે. જે પોસ્ટર પ્રદર્શનનો આખીર મેઇન હેતુ તો આત્મહત્યાને રોકવાનો છે, જેમાં આત્મહત્યાના કારણો છે, આત્મહત્યાના ઉપાયો છે, આત્મહત્યા કરનાર વ્યક્તિ છે આપણે એને કેવી રીતે ઓળખી શકીએ, એમાં કેવા કેવા ચિહ્નો હોય છે, એ બધી અમારા પોસ્ટરમાં માહિતી આપવામાં આવી છે. આ માહિતી છે એ માત્ર વિદ્યાર્થીઓને જ ઉપયોગી થાય એવું નથી. અમારા દરેક પોસ્ટર છે એમાં વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એવી માહિતી તો છે જ, સાથે વૃદ્ધો છે, યુવાનો છે, દરેક વ્યક્તિ એવા છે, ગૃહિણી છે, વ્યવસાય કરતા વ્યક્તિઓ છે, શિક્ષકો છે, દરેક વ્યક્તિને ઉપયોગી થાય એવી માહિતી અમે અમારા ભવનના વિદ્યાર્થીઓ છે એને પોસ્ટરમાં દર્શાવી છે. અત્યારે સવારથી અત્યાર સુધીના ઘણા વ્યક્તિઓ પણ અમારી અહીંયા મુલાકાત લેવા માટે આવ્યા છે. તો અમારા વિદ્યાર્થી છે એને એ લોકોને પણ સારી એવી માહિતી આપી છે. લોકોએ સામે ક્વેશ્ચન કર્યા છે તો એ લોકોના ક્વેશ્ચનનો પણ અમારા વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે જવાબ આપ્યો છે. એટલે ટૂંકમાં કહી શકાય કે આ જે અમારા વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટર પ્રદર્શન કરવામાં આવ્યું છે એનો આખીર મેઇન ઉદ્દેશ્ય તો એ જ છે જે વ્યક્તિને, દરેક વ્યક્તિને એવો સંદેશો આપે છે કે આત્મહત્યા ન કરવી જોઈએ. આત્મહત્યા છે એ મૂવીમાં આવતા ઇન્ટરવલ જેવું છે. કદાચ ઇન્ટરવલ પછીની મૂવી સારી પણ હોઈ શકે, એમ આત્મહત્યા પછીની જિંદગી પણ સારી હોઈ શકે. એટલે અમારો દરેકને એ જ સંદેશો છે કે આત્મહત્યા ન કરવી જોઈએ.
જીવન એ અમૂલ્ય છે, ભગવાને આપણને કંઈક ને કંઈક ઉદ્દેશ્ય માટે અહીંયા મોકલ્યા છે, તો આત્મહત્યા ન કરવી જોઈએ. આવો અમારા ભવનના સર્વ વિદ્યાર્થીઓ અમારા સર મેડમના માર્ગદર્શન હેઠળ પોસ્ટર પ્રદર્શિત કર્યા છે અને આવો દરેક વ્યક્તિને સંદેશો આપ્યો છે.